ચન્ની પડવા પહેલા સુરતનો ફૂડ વિભાગ એક્શનમાં આવી ગયો છે. ચન્ની પડવાના તહેવાર નિમિત્તે લોકો ઘારી અને ભૂસું વધારે ખાવાનું પસંદ કરે છે. ઘારીમાં ઉપયોગમાં લેવામાં આવતો માવો અને ઘીમાં કોઈ ભેળસેળ છે કે નહીં તેને લઈ આરોગ્ય વિભાગ એક્શનમાં આવી ગયો છે. કેટલાક દુકાનદારો વધુ નફાની લાલચે માવા તેમજ ઘીમાં ભેળસેળ કરતા હોય છે. ચન્ની પડવા પહેલા સુરતનો ફૂડ વિભાગ એક્શનમાં આવી ગયો. ચન્ની પડવાના તહેવાર નિમિત્તે લોકોને ઘારી અને ભૂસું વધારે ખાવાનું પસંદ કરે છે. ઘારીમાં ઉપયોગમાં લેવામાં આવતો માવો અને ઘીમાં કોઈ ભેળસેળ છે કે નહીં તેને લઈને આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યો છે. કેટલાક દુકાનદારો વધુ નફાની લાલચે માવા તેમજ ઘીમાં ભેળસેળ કરતા હોય છે. ફૂડ વિભાગની 11 ટીમો દ્વારા અલગ અલગ જગ્યા પર મીઠાઈની દુકાનોમાં તપાસ હાથ ધરાઈ હતી. દુકાનો પરથી માવા તેમજ ઘારીના સેમ્પલો લેવામાં આવ્યા હતા. સેમ્પલોને ચકાસણી માટે લેબોરેટરીમાં જ મોકલાશે. જે દુકાનના માવામાં ભેળસેળ જણાશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે.
પરિચય.
મારું નામ BR Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા.
સાહેબ, ચંદની પર્વનો તહેવાર આવી રહ્યો છે, કઈ પ્રકારની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે?
આગામી દિવસોમાં ચંડી પર્વનો તહેવાર આવી રહ્યો છે. ચંડી પર્વના તહેવારોના સુરતીઓ ખાસ કરીને ઘારીનો મોટા પાયે ઉપયોગ કરે છે અને ઘારીનું વેચાણ પણ ખૂબ મોટા પાયે પ્રમાણમાં હોય છે. તેથી ડેપ્યુટી કમિશનર સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આજ રોજ સુરત શહેરમાં ઘારીનું ઉત્પાદન અને વેચાણ કરતી તમામ સંસ્થાઓની ચકાસણી કરી અને તેમાંથી નમૂના લેવાની કામગીરી અત્યારે ચાલુ છે.
સાહેબ, કઈ પ્રકારે ભેળસેળ કરવામાં આવતી હોય છે ગાડીમાં?
ઘારીમાં મોટે ભાગે માવો અને ઘી, આ બંને વસ્તુઓ વપરાય છે. આ બંને વસ્તુઓમાં ભેળસેળ થવાની શક્યતાઓ સૌથી વધારે છે.
સાહેબ, કેટલી ટીમો કામે લાગે છે?
અત્યારે 11 ટીમો કામે લાગેલી છે.
સાહેબ, નમૂના લીધા બાદ કોઈ ખામી સર્જાય તો કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં?
નમૂના લીધા બાદ કોઈની પણ ખામી સર્જાશે તો તેની વિરુદ્ધ એક્ઝિક્યુટિવ ઓફિસરમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે.
Bureau report, Janadesh news.